લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સૌથી મોટું જે ફેક્ટર છે તે મહિલાઓ ગણવામાં આવતું હોય છે, કારણ કે મહિલાઓને સૌથી મોટી મોંઘવારી હોય કે પછી અન્ય જે પ્રશ્નો હોય છે મહિલાઓને સરવરતા હોય છે. ત્યારે જે જે પણ મતદાન હોય છે તે મતદાનમાં મહિલાઓને સૌથી વધુ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. ત્યારે ઝી ચોવીસ કલાક દ્વારા રસોડાથી લઈને રાજનીતિ સુધીનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં મહિલાઓ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે મહિલાઓની શું આશા અને અપેક્ષા છે. જે હું આપને પૂછવા માંગીશ, પાટલી જે મોદી સરકાર હતી, મોદી સરકારના કામોથી કેટલા આપ ખુશ છો?
હું સખત ખુશ છું, કારણ કે હું પહેલો મેં મારો વોટ મોદી સરકારને જ આપ્યો હતો ગયા વર્ષે. આવનાર વર્ષોમાં પણ હું એમને જ આપવા માંગુ છું. એમણે એમ જોવા જઈએ તો બધાના આઈડિયલો જોવા જોઈએ છે જ ઓલમોસ્ટ બધાના. મોદી સરકાર આવ્યાથી કેટલા બધા દુષ્કર્મો છે જે અટક્યા છે, જે નથી અટક્યા તેને બી અટકાવવાના મોદી સરકાર રાત દિવસ પ્રયત્ન કરી જ રહ્યા છે. જે નાની છોકરીઓ પર બલાત્કાર થઈ રહ્યા છે તેની માટે પણ મોદી સરકારે ઘણા બધા પગલાં હાથ ધર્યા છે. મોદી સરકારે તેઓને ફાંસી આપવાની સજા પણ જાહેર કરી દીધી છે. પછી અનામતો પણ ઘણી બધી ઊભી કરી છે મોદી સરકારે, જેમાં અમુક અમુક જાતભેદને લીધે કે બધાની લીધે જે મહિલાઓનું શોષણ એવું બધું થતું હતું જે હવે અટકે છે. મોદી સરકારે સરકારી નોકરીઓ માટે પણ મહિલાઓનું અનામત ઘણું મોટું કર્યું છે.
જી, હું આપને પૂછવા માંગીશ કે આવનારી જે પણ સરકાર હશે મહિલાઓ માટે એવા કયા કામો થવા જોઈએ પહેલા?
પહેલાં તો સ્ત્રીઓનું ભણતર જ હોવું જોઈએ, જે મોદી સરકાર કરવાના જ છે. જેમાં શાળા કોલેજોમાં અમુક અમુક છોકરીઓને કે જે ભણી નથી શકતી કે જેની હેસિયત નથી ભણવાની, તેઓને મોદી સરકાર જે શિષ્યવૃત્તિ કે બધું પૂરું પાડે છે તે ચાલુ જ રાખવું જોઈએ અને આગળ ભણવા માંગતી હોય તે છોકરીઓને પણ આગળ ભણાવવું જ જોઈએ.
ખાસ કરીને જે સીટની જે આપણે વાત કરી, જો સાંસદમાં મહિલાઓની જો સીટ વધારવામાં આવે તો આપ શું કહેશો?
મહિલાઓની સીટ વધારવામાં પહેલું તો મહિલા જ મહિલાને સમજી શકે, મહિલાની શું સ્થિતિ છે તે મહિલા જ સમજી શકે. અત્યારની છોકરીઓ કશે બહાર પણ નથી નીકળી શકતી, તો મહિલાને સીટ આપવાથી મહિલા એ લોકોની સ્થિતિ સમજી શકશે પોતાની જાતને ત્યાં મૂકીને. એટલે મહિલાઓને અનામત તો આપવું જ જોઈએ.
જી, આપણી સાથે અન્ય પણ કેટલીક યુવતીઓ અને મહિલાઓ જોડાય છે. જી, હું આપને પૂછવા માંગીશ, મોદી સરકારના જે પાછલા પાંચ વર્ષ છે આપ શું કહેશો, કેવું રહ્યું?
હું મોદી સરકારથી ખૂબ જ ખુશ છું એન્ડ હજી ચાહું છું કે next five years Modi government જ આવે. હું આ વર્ષે ફર્સ્ટ ટાઈમ વોટ આપવા જઈ રહી છું, તો ઓફકોર્સ હું વોટ મોદી ગવર્મેન્ટને જ આપીશ.
ખાસ કરીને આપ પહેલી વાર વોટિંગ કરવા જઈ રહ્યા છો તો મોદી સરકારે હજી એવા કેટલા કામો મહિલાઓ માટે કરવાના છે, શું આશા છે આપની?
હું એવી રીતે આશા રાખું છું કે જેમ કે અમને કીધું કે ભણવામાં જે પ્રકારે હોવું જોઈએ, તો એવી પોલિસીસ કે કંઈક એવું રાખવું જોઈએ કે દીકરીઓ ભણી શકે, હજુ વધારે ને વધારે બધી જ દીકરીઓ ભણી શકે, ગામડાઓમાં ખાસ કરીને બધી દીકરીઓને ભણતર મળે.
જી, હું આપને પૂછવા માંગીશ કે સંસદમાં મહિલાઓની સીટ વધારવી જોઈએ?
હા, ચોક્કસ વધારવી જોઈએ. જેમ કે અત્યારે તો સ્મૃતિ ઈરાની છે કે ઘણા બધા એ પ્રકારે આપણા સંસદમાં છે જ હાલમાં તો, પણ હજી વધારે હોવી જોઈએ, કારણ કે મહિલા તો મહિલાથી તો સર્વસ્વ છે.
જી, હું આપને પૂછવા માંગીશ, ખાસ કરીને મોંઘવારીનો જે પ્રશ્ન છે, આપ શું કહેશો? મોદી સરકારથી આપ કેટલા ખુશ છો?
ચોક્કસ હું મોદી સરકારથી ખુશ છું. મોંઘવારી છે, થોડી ઘટી છે અને ઘટશે એ થશે, બટ જે મોંઘવારી છે હજુ બી છે, ઘટાડવી જોઈએ.
ખાસ કરીને જો વાત કરીએ તો રોજગારીમાં પણ મહિલાઓને પ્રાધાન્ય મળવું જોઈએ.
હા, મળવું જ જોઈએ ચોક્કસ. જો રોજગારીમાં હશે તો મહિલા કમાતી થશે અને આપણો જે વસ્તી વધારો છે, વસ્તી વધારો આપણા દેશમાં ખૂબ જ છે અને વર્લ્ડમાં સેકન્ડ રેન્કે આવે છે આપણો ભારત. તો રોજગારી હશે તો એને જે મહિલા હશે એને પૂરેપૂરો એ ફોકસ એના કામ ઉપર કરશે. અને કુટુંબ નિયોજન તો અપનાવ્યું જ છે આપણા ભારતે. કુટુંબ નિયોજન અપનાવવાથી એને જ્ઞાન બી મળશે કે જ્ઞાન મળશે કે આપણે ઓછા સંતાન કરી શકીએ, એટલે રોજગારીમાં બી હોવું જ જોઈએ.
જી, હું આપને પૂછવા માંગીશ, પાછલી જે મોદી સરકાર છે તેમના કામોથી આપ ખુશ છો ખરા?
હા, હું ખુશ ખૂબ જ ખુશ છું, કારણ કે મોદી સરકારની આવવાથી સર્જિકલ સ્ટ્રાઇક, પછી આતંકવાદ ખૂબ ઘટ્યો છે, પછી મહિલાઓનું વર્તન, પછી મહિલાઓને ભણવામાં બહુ જ એ થયું છે, સ્કોલરશીપ ને બહુ ખૂબ જ વસ્તુ બધી વધી ગઈ છે. પછી મહાકાલ, બહુ બધી યોજનાઓ મોદી સરકારે અમલમાં લાવી છે, જેનાથી ઇન્ડિયાને ખૂબ જ લાભ થયો છે.
જી, ખાસ કરીને આપ એક મહિલા છો તો આવનારી જે પણ સરકાર હશે, શું આશા અને અપેક્ષા છે, મહિલાઓ માટે એવા કયા કામો થવાની જરૂર છે?
મહિલાઓ માટે પહેલાં તો ગામની જે મહિલાઓ છે તેઓને પૂરેપૂરું ભણતર મળતું નથી, તેઓને જ ભણતર મળતું નથી, તેથી તેઓ શું કે ઇન્ડિયામાં રોજગારી પણ ઓછી મળે છે તેના કારણે, અને વસ્તી વધારો સખત સતત વધતો રહ્યો છે. તેથી ભણતર મળવું જોઈએ, તેનાથી રોજગારી નિયંત્રણ, પછી વસ્તી નિયંત્રણ બધું થઈ શકે છે અને રોજગારીની વધુને વધુ ઉપલબ્ધ થઈ શકે છે.
જી, હું આપને પૂછવા માંગીશ, ખાસ કરીને પાછલી જે સરકાર છે, મોદી સરકારના પાંચ વર્ષ, તો આપ કેટલા ખુશ છો?
એમનાથી અમે બહુ એમનાથી અમે બહુ જ ખુશ છે. એમને સારું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે કન્ટ્રીમાં અને આપણા ઇન્ડિયા માટે તો એક આપણે કહીએ ને કે એક આઇટમ બોમ્બ જેવા છે. એનાથી પાકિસ્તાનવાળા અને જેટલા પણ જે નોનસેન્સ વેળા કરે છે એ લોકો અત્યારે બધા એમ મોદી સરકારથી ગભરાય છે. અને વુમેન્સ માટે એ લોકોને એજ્યુકેશન કમ્પ્લીટલી ફ્રી કરી દેવું જોઈએ, ચાહે કોઈ પણ બોર્ડ હોય. એ લોકો આપે છે ફ્રી એજ્યુકેશન, પણ જે પેલું ગવર્મેન્ટ સ્કૂલ વગેરે હોય છે એમાં જ એ લોકોને મળતું હોય છે. પણ જે પ્રાઇવેટ સ્કૂલ હોય છે, સીબીએસઈ બોર્ડ વગેરે જે સ્કૂલ હોય છે, એમાં એ લોકો કોઈ પણ કન્સેશન આપતા નથી. તો એમને પ્લીઝ રિક્વેસ્ટ છે કે ફિમેલ્સ લોકો જે છોકરીઓ છે એ લોકોને એજ્યુકેશન કમ્પ્લીટલી ફ્રી કરી દેવું જોઈએ.
ખાસ કરીને મહિલાની જો વાત કરીએ તો આવનારી જે પણ સરકાર હશે, ભાજપ હોય કે કોંગ્રેસ, શું આશા અપેક્ષા છે મહિલાઓને લઈને?
ફર્સ્ટ ઓફ ઓલ, એમને જે પાર્લિયામેન્ટ હાઉસમાં જે સીટ છે લેડીઝની બહુ ઓછી છે, એમાં એ લોકોને સીટનો વધારો કરવો જોઈએ. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એ લોકોની જે સીટ હોય છે એમાં પણ એ લોકોને એટલું બધું સારી પોસ્ટ નથી મળતી, તો સારી પોસ્ટમાં પણ એ લોકોને આપવું જોઈએ, સારી સીટ્સને એ બધું આપવું જોઈએ. ઇલેક્શનમાં એ લોકોને જે સીટ જોઈતી હોય છે, ઇલેક્શન માટે એ લોકોને જે જોઈએ છે એ લોકોને પણ એમાં મિસ what we election માટે પણ એ લોકોને એપ્લાય કરી શકે એવું એ લોકોને કંઈક કામ કરવું જોઈએ અને એમને હેલ્પ કરવું જોઈએ.
ખાસ કરીને મોંઘવારીને લઈને જો વાત કરીએ તો મોંઘવારીને લઈને શું કહેશો આપ?
મોંઘવારી તો એવું લાગે છે કે બહુ વધી ગઈ છે. આજે જે કેપેબલ પર્સન છે એ લોકોને કોઈ વાંધો નથી આવતો, પણ જે લોઅર ક્લાસ પીપલ છે આજે એ લોકોને સર્વાઈવ કરવું બહુ ઇમ્પોસિબલ થઈ ગયું છે કે એ લોકો આમ જે રોજ લઈને રોજ કમાઈને ખાતા હોય એ લોકોને બહુ પ્રોબ્લેમ પડે છે. અને મિડલ ક્લાસવાળાની તો એના કરતાં પણ વધારે હાલત છે. ના એ લોકો ભીખ માંગી શકે છે કે ના એ લોકો કશે જઈને કામ કરી શકે છે, અને અનએમ્પ્લોયમેન્ટ પણ થોડુંક ઓછું થઈ ગયું એવું લાગે છે.
જી, ખાસ કરીને વાત કરીએ તો જે રીતે સાંસદમાં મહિલાઓની જે સીટ છે એમાં વધારો થવો જોઈએ?
હા, ઓફકોર્સ થવો જોઈએ, કેમ કે આજકાલની women પણ જેન્ટ્સ કરતાં કંઈ કમ નથી. હરેક ફિલ્ડમાં લેડીઝ જે છે આગળ પડતી છે ને આગળ પડતી જ હોવી જોઈએ.
મોદી સરકારે જે રીતે પાકિસ્તાનને જે જવાબ આપ્યો છે, કેટલા ખુશ છો આપ?
હંડ્રેડ પર્સન્ટ ખુશ છીએ, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ.
જી, મોદી સરકારે જે રીતે પાકિસ્તાનને જવાબ આપ્યો છે, મહિલાઓ ખૂબ જ ખુશ છે. જી, હું આપને પૂછવા માંગીશ, પાછલા જે પાંચ વર્ષ હતા મોદી સરકારના, કેટલા ખુશ છો આપ?
Hundred percent.
જી, મહિલાઓ માટે એવા કયા કામો કરવાના બાકી છે મોદી સરકારના?
First of all, જેમ એમણે કીધું કે ફિમેલને એજ્યુકેશન ફ્રી આપવું જોઈએ, કારણ કે નાવડેઝ ગર્લ્સ ઇક્વિવેલન્ટ બોય, કારણ કે દરેક ક્ષેત્રમાં જે જોઈએ તો સ્ત્રીઓ આગળ જ છે, તો એ લોકો કઈ રીતે હજુ આગળ વધી શકે એને સપોર્ટ કરવો જોઈએ.
જી, ખાસ કરીને વાત કરીએ તો જે રીતે સાંસદમાં મહિલાઓની સીટ ની વાત કરીએ તો ત્યાં સીટ વધવી જોઈએ મહિલાઓને લઈને?
વધવી જોઈએ, જેથી કરી ગર્લ પોતાનો પક્ષ પણ ત્યાં મૂકી શકે. એક ફિમેલ કેન્ડિડેટ હોય એ પોતે જે ફેસ કરતા હોય એ વસ્તુ એ ત્યાં પ્રેઝન્ટ કરી શકે, જે દરેક વ્યક્તિ ના કરી શકે. લાઈક એક મેલ પર્સન હોય તો એ પોતે કેવી રીતે પ્રેઝન્ટ કરી શકે?
મોંઘવારીની જો વાત કરીએ તો મોદી સરકાર મોંઘવારીને ડામવામાં સફળ રહ્યા છે ખરા?
મોંઘવારી તો હજુ પણ છે જ, પણ એ અલ્ટિમેટલી દેશના બેનિફિટ માટે જ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે પૈસા આવે છે કે જે એ બધા ઇન્વોલ્વ દેશના વિકાસ માટે જ વપરાય છે.
હું આપને પૂછવા માંગીશ, ખાસ કરીને જે રીતે પાછલી પાંચ વર્ષ હતા મોદી સરકારના જે પણ કામો છે, મહિલાઓ કેટલી ખુશ છે?
મહિલાઓ બહુ જ ખુશ છે અને હું ઈચ્છીશ કે પાછા મોદી સરકાર જ આવે, કારણ કે મહિલાઓએ છે ને પોતાની એક આગવું સ્થાન સમાજમાં ઊભું કર્યું છે. અને જેવી રીતે સ્મૃતિ ઈરાની છે, એક એક્ઝામ્પલ છે કે મહિલાઓના આવવાથી રાજકારણ સંભાળી શકે છે, તો એને એક આપણે એક્ઝામ્પલ લઈએ તો બીજા સ્ત્રીઓ પણ એમને જોઈને પ્રેરણા મળી શકે છે.
આવનારા પાંચ જે પણ વર્ષ હશે, જે પણ સરકાર બનશે, શું આશા અને અપેક્ષા જોડાયેલી છે મહિલાઓને?
મહિલાઓને એ અપેક્ષા છે, એક તો છે એજ્યુકેશન, જે આજની તારીખમાં બહુ જ મહત્વનું છે કે નાના નાના ગામ છે કે અહીંયા શહેરમાં બી અમુક લોકો પોતાની આર્થિક પરિસ્થિતિ એવી હોય છે કે જેના લીધે લઈ નથી શકતા એજ્યુકેશન, તો સરકારને એવી યોજના કાઢવી જોઈએ કે બધા બધી સ્ત્રીઓને, બધી છોકરીઓ એ એજ્યુકેશન લે તો એમને એમની માટે બી ફાયદેકારક છે. પોતે ભણેલા હશે તો પોતાના બાળકોને બી મદદ ભણાવશે. એટલે એજ્યુકેશન પર ફર્સ્ટ છે અને સેકન્ડ છે સેફ્ટી, કે આજની તારીખમાં પણ જે બળાત્કાર અને રેપ થઈ રહ્યા છે, મોદી સરકારે જાહેરનામું તો કરી દીધું છે કે જે રેપ કરે એને ફાંસીનામું આપી દેશું, પણ હજી પૂરેપૂરું હંડ્રેડ પર્સન્ટ અમલમાં નથી આવ્યું. તો એના પર થોડો ફોકસ કરે અને ડેફિનેટલી કરવાના જ છે. મોદી સરકાર પર અમને પૂરેપૂરો ભરોસો છે.
મોંઘવારીની વાત કરીએ તો મોદી સરકાર ડામવામાં સફળ રહ્યા છે ખરા મોંઘવારીને?
એમણે એમના એમના પોઈન્ટ ઓફ view એમણે જે કર્યું છે યોગ્ય જ છે, પણ હવે મોંઘવારી તો આવશે તો જ લોકોને ખબર પડે અને પરિશ્રમ કરવું પડે. અને મોંઘવારી એક એવી છે, અમુક ચીજોમાં ભાવમાં ઘટાડો બી થયો છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે મોદી સરકારના જે કામો છે તે કામોથી મહિલાઓ ખુશ તો છે, તો સાથે સાથે આવનારી જે પણ સરકાર બનશે તે સરકારથી મહિલાઓની એક જ આશ છે કે જે શિક્ષણ જે છે તેમાં વધુમાં વધુ જે યુવતી હોય કે બાળકી હોય તમામને શિક્ષણ પૂરતું મળી રહે, તેમજ આવનારા સમયમાં મહિલાઓને વધુ પ્રાધાન્ય મળે તેવી આશા અને અપેક્ષાઓ મહિલાઓ કરી રહ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.